વડોદરાના એક રિક્ષા ચાલકે ધારીયું હાથમાં લઈને પુષ્પા ફિલ્મનો ડાયલોગ બોલીને રીલ બનાવી હતી, ત્યારે રીલ બનાવનારા રિક્ષા ચાલકને પકડીને ટ્રાફિક પોલીસે તેની જ રીલ બનાવી નાખી. નોંધનીય છે કે આવી રીતે હથિયાર હાથમાં લઈને જાહેરમાં રીલ બનાવવી ખતરનાક સાબિત થઈ શકે છે. ત્યારે આર વડોદરાની અપીલ છે કે જાહેરમાં હથિયાર સાથે રીલ બનાવવી જોખમકારક સાબિત થઈ શકે છે.
પુષ્પા ટુનો વીડિયો બનાવેલો, હાથમાં હથિયાર હતો. એવું કોઈ દિવસ વીડિયો ના બનાવતા બધાને મેં કહી દઉં છું. અને આ મારાથી ભૂલ થઈ છે, હવે આ બીજી વખત વીડિયો ના બનાવું અને બધા ચીચી જજો. હું કાન પકડું છું, આ વીડિયો હવે મારાથી નહીં બને અને કોઈ દિવસ નહીં બનાવું. બસ આટલું વડોદરા શહેરવાળાને કહેવા માંગુ છું, મારાથી ભૂલ થઈ છે.